આ મેલડી, આ મારી કમે જળિયાની મેલડી, આ બાપ એની મેલડી, આ બાપ. મેલડી વિનાનો મારો દિવસ નો જાય વાલા, મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા મળી, હા હા મારી મોગલ, હા હા મારી મોગલ, હા. જય મોગલ, જય મોગલ. ખરેખર માનો બોલ હોય ને એ 100%નો હાસો હોય ભાઈ. ખોળીએ ખોળીએ માતાજી છે ખરેખર. કોઈ ખોળિયો ખાલી નથી કે માતાજી નહીં હોય. હે, કોઈ ખોળિયો ખાલી નહીં હોય કે ખરેખર માતાજી નથી. પણ ખરેખર જ્યાં માતાજીનો એ માં મોગલનો ખાલી માથે હાથ પડે અને શેસ્ત રૂવાડો ઉભા થઈ જાય ભલામણા. હે, જેમ દરિયો ઉફાળા મારતો હોય એમ ભલામણા. આમ જો આજ મારી મોગલ અને મારી કંકુ મારી મેલડી કે ભલામણા એ જગતની અંદર એ મન મેલડીનો કોઈ ટકોરો તો મરાય નહીં, ટકોરો માંડે અને ભલામણા મેલડી કે આમ જો ધરતીની મધ્ય મડાણ ન માંડું ને એ વિપલા ભુવા તો તો જગતની અંદર મેલડી નો કહેવાય બા. આ મોગલ, આ મોગલ સારેનું રમેશ શરણના નેહમાં શરણું રમે શરણના નેહમાં. એ ભેળિયા લાવો ચારણના નેહમાં, લોબડી લાવો ચારણના નેહમાં. મા મા ભલો મારી ખાનપુરાના ટીંબા વાળી મોગલ ભલો. માઇક આપો.
ખમા હે કદાચ 100 મહિના ગયા, કદાચ 12 મહિના, જો કદાચ સોના નાકાની માલકો તમે દાળીની વસ્તી પોરવાઈ જા. હે મારા ઓશિયાળા રાખું, જગતના ન રાખું તો મને મોગલને કોટ પડે.
હવે મળી વાત તો છે માં.
ખબા ખબા. હે મને આનો કોળીઓ ખાઈ ગયેલો, મને હરામ થઈ જાય મારા ભે. ખબા ખબા.
અને ખરેખર માની વાત સત્ય છે. હવે
હે આના જોડે વ્યાજા કદા. હે
જે આ દોર છે અને આ દોરમાં હાલ્યા જાઓ એ ભલામણા જગતની અંદર પાછા પડવા દે ને તો ભલામણા મેલડી મોગલ ન કહેવાય જગતની અંદર. આમાં
હે તો હું થાપે આવેલી નકામી દેવ કહેવાય. ખબા ખબા. હે કોળીએ ખોળીએ હે હું આજ મેલડી મોગલ જવાબ દેવી.
જોવા મળે હોય હોય.
ખબા ખબા ખમા છે મારી વસ્તીને.
આમાં
હે આ વસ્તીની માલકો આવવું પડ્યું હતું એકદમ કોવલા મેલડી આવે ને મારે થોડી. હે આજ મેં મોગલ લાવી તો દીધી. ખબા ખબા
સે મળી પણ હસી હવે તારો બોલનો તોલ થઈ ગયો, બોલ પૂરો પડી ગયો મળી. હવે મળી બધાને તું પાછી ખમા કહી દે એટલે વતાર હમાઈ જાય.
ખબા ખબા ખબા.
બધાને વતાર હમાડ દે મળી, બધાને વતાર હમાડ દે. બધા ધોણા પગે લાગી લો, હાલો એટલે વતાર હમાઈ જાય. હાલો બધા પગે લાગી લો, બધાને વતાર હમાઈ જાય. બા શાંતિ નિરાતે પગે લાગી લો એટલે વતાર હમાઈ જાય બધાને. આમાં બોલનો તોલ જ હોય, પછી આ ટકોરો જ હોય.
હા, મેં પ્રવીણભાઈને પાણી દો ભાઈ, એક જણો ઊભા થાવ. હલો, ફટાફટ પાણી ભરતા હો. બસ બસ, માથે હાથ મૂકીને બંધ થઈ જવાનું તરત. ઓતર રહ્યો જ જવો પડે, માથે હાથ મુકાઈ ગયો એટલે ઓતર રહ્યો જ ગયો ફટ ત્યારે.